ધોરાજીમા બજરંગ ગ્રુપ ખાડીયા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબી મંડળ દ્વારા ચોવીસ વર્ષથી ભૂલકાઓ રાસ રમે છે. આજે પણ એક સાથે જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર બારસો એંસી જેટલી ભૂલકાઓ માતાજીના ગરબે રમે છે. આ ગરબીમાં દરરોજ સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુની લાણી થાય છે, તેમજ છેલ્લા દિવસે તમામ ભૂલકાઓને લાણી સ્વરૂપે સ્ટાન્ડર્ડ વસ્તુઓ આપવામાં આવે છે. એક પણ ભૂલકા પાસેથી કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો. દરરોજ રાત્રે નવથી અગિયાર વાગ્યા સુધી ભૂલકાઓ ટ્રેડિશનલ ડ્રેસ સાથે નવરાત્રિ મહોત્સવ સાથે માતાજીના ગરબાની ઉજવણી કરે છે. છેલ્લા દિવસે લાણીમાં તેત્રીસ જેટલી, જેમાં અખાદ્ય પંદર અને ખાદ્ય અઢાર વસ્તુ આપવામાં આવી. ગિફ્ટ સેટ, ઘૂઘરાપુરી મશીન સહિત અનેક વસ્તુઓ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બજરંગ ગ્રુપ પ્રમુખ સીસી અટાણા, હરિભાઈ અટાણા, પપ્પુભાઈ, દિનેશભાઈ ટોપિયા, પ્રિન્સભાઈ કિશોરભાઈ કપુપરા વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી.
સીસી અંટાળા, પ્રમુખ બજરંગ ગ્રુપ ખાડિયા. જય ગેલી અંબે ભૂલકા ગરબી અમારે બે હજાર પચીસમાં આ વર્ષે ચોવીસ વર્ષ પૂર્ણ કરે છે. આ ભૂલકા ગરબીમાં આ વખતે ભૂલકાઓની ખૂબ લાગણીથી બારસો ને એંસીએ સંખ્યા પૂગી હતી. અમારી ભૂલકા ગરબીમાં કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મના ભેદભાવ વગર આ ગરબીની અંદર વિનામૂલ્યે પાસ આપી અને રમાડવામાં આવે છે. આ વખતે પણ દર વર્ષની જેમ મા ભગવતીની કૃપાથી દાતાઓ તરફથી ખૂબ અમને સાથ સહકાર મળેલ છે. તેમજ આ ગરબીની અંદર આ વર્ષે વરસાદ ખૂબ વિઘ્નરૂપ રહ્યો, છતાં પણ અમારા કાર્યકરોની અથાગ મહેનત અને નિસ્વાર્થ સેવાને કારણે આ ભૂલકા ગરબીના અમે આજે ચોવીસ વર્ષ પૂર્ણ કરીએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.